તો નેપાળ ભગવાન શ્રી પશુપતિનાથજીના દર્શનાર્થે વલસાડ જિલ્લાના પારડીના ફસાયેલા નવ યુવાનોને હેમખેમ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. દેશના ગૃહમંત્રી અમિત શાહ અને લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ દ્વારા તમામ નવ યુવાનોને હેમખેમ નેપાળ સ્થિત ઇન્ડિયન એમ્બેસી ખાતે લાવવામાં આવ્યા હતા.
વલસાડ જિલ્લાના પારડી વિસ્તારના નવ યુવાનો નેપાલ ખાતે ભગવાન શ્રી પશુપતિનાથજીના દર્શનાર્થે પોતાની માલિકીના વાહનોમાં ગયા હતા, જ્યાં તેઓ ફસાઈ જતા આ અંગેની જાણ તેમના દ્વારા અને તેમના પરિજનો દ્વારા લોકસભાના દંડક તેમજ વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલને કરતા તેમણે ત્વરિત આ અંગે દેશના ગૃહમંત્રી અમિત શાહને સંપર્ક કરી સમગ્ર ઘટના અંગેની જાણ કરી હતી. જે બાદ દેશના ગૃહમંત્રીના માર્ગદર્શન હેઠળ નેપાલ ખાતે ફસાયેલ તમામ નવયુવાનોને ભારત સરકારની ઇન્ડિયન એમ્બેસી દ્વારા નેપાલ સરકાર સાથે સંપર્ક કરી તમામને રેસ્ક્યુ કરી તેમને નેપાલ સ્થિત ઇન્ડિયન એમ્બેસી ખાતે સુરક્ષિત લઈ જવામાં આવ્યા હતા. વલસાડ જિલ્લાના પારડી ખાતે રહેતા નવયુવાનો તેમની માલિકીની કારમાં યુવાનો ભગવાન શ્રી પશુપતિનાથના દર્શન કરવા માટે નેપાલ ખાતે ગયા હતા, જ્યાં તેઓ સંજોગો વશ ફસાઈ જતા અંગે તેમણે અને તેમના પરિજનો દ્વારા લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલને જાણ કરતા તેમણે સમગ્ર ઘટના અંગેની જાણ દેશના ગૃહમંત્રી અમિત શાહને કરતા તેમણે નેપાલ સરકાર સાથે સીધો સંપર્ક કરી પારડીના તમામ નવયુવાનોને રેસ્ક્યુ કરી હેમખેમ પરત નેપાલ સ્થિત ઇન્ડિયન એમ્બેસી ખાતે તમામ યુવાનોને લઈ જવામાં આવ્યા હતા.
માનનીય પ્રધાનમંત્રી સાહેબ શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ તથા વલસાડના લોક વલસાડના લોકલાડીલા સાંસદ સાહેબ શ્રી ધવલભાઈ પટેલ તથા ધારાસભ્ય શ્રી કનુભાઈ દેસાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમો મિત્રો બધા ગુજરાતથી કાઠમાંડુ પશુપતિનાથ મંદિરના દર્શનાર્થે આવ્યા હતા અને ત્યાંથી અમે ગુજરાત પરત ફરતા સમયે નેપાળમાં પૂરની પરિસ્થિતિમાં ફસાયા હતા અને છેલ્લા ત્રણ દિવસથી અમે રાત્રે અમારા પાસે કોઈ પણ જાતનો ખોરાક, પાણીની વ્યવસ્થા ન હતી અને તે બાબતે અમે સાંસદ સાહેબ શ્રી ધવલભાઈ પટેલનો સંપર્ક કરતા એમણે તાત્કાલિક ધોરણે કેન્દ્ર કેન્દ્રમાં વાત કરીને, અમિત શાહ સાહેબ સાથે વાત કરીને એમણે નેપાળ ગવર્મેન્ટ સાથે અમને જે પણ જરૂરિયાત હતી તે બધી પૂરી પડાવી અને તેમજ અમારું રેસ્ક્યુ કરાવ્યું અને સુરક્ષિત અમને કાઠમાંડુમાં સુરક્ષિત સ્થાને પહોંચાડ્યા, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
એમના ફોન નંબર અને લોકેશન લઈને મેં આપણા દેશના હોમ મિનિસ્ટ્રીમાં ત્યાં મોકલાવી. અમિતભાઈ શાહ, જે આપણા દેશના યશસ્વી ગૃહમંત્રી છે, એમણે આ વસ્તુ સંજ્ઞાન લીધું અને તરત જ એમની ટીમને આદેશ કર્યો કે આપણી ઇન્ડિયન એમ્બેસી ઇન્ડિયામાં અને નેપાલમાં એમને તરત આ લોકોને જાણ કરી, ત્યાં આપણે નેપાલ ગવર્મેન્ટ જોડે કોર્ડિનેશન કર્યું અને લોકોને પણ ત્યાં એમને રિક્વેસ્ટ કરી કે ત્યાં જે સમય જે જગ્યા પર છો ત્યાં જ તમે રહેશો, હલશો નહીં. અને તરત જ આજે સવારના આપણા જે નેપાળની ગવર્મેન્ટ છે, ઇન્ડિયન ગવર્મેન્ટને સાથે કોર્ડિનેશનમાં રહીને મિલિટરીએ ત્યાંથી રેસ્ક્યુ પણ કર્યા. હેલિકોપ્ટરમાં બેસાડીને એને ત્યાં હમણાં ઇન્ડિયન એમ્બેસીમાં લઈ ગયા છે. ઇન્ડિયન એમ્બેસીમાં ત્યાં ફ્રેશ થશે, એમનું ચેકઅપ થશે અને જે જે સુવિધા ઉપલબ્ધ કરાવવાનું કામ છે બધું આપણી ઇન્ડિયન એમ્બેસી કરશે અને પછી એ લોકો બધા લોકો આપણા સુરક્ષિત અને સફળ રીતે આપણા ભારત પહોંચવાના છે.
રેસ્ક્યુ કરાયેલા તમામ યુવાનોએ દેશના ગૃહમંત્રી અમિત શાહ, લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલનો આભાર વ્યક્ત કરી સાંસદ જો કે વિડીયો કોલ કરી તેમની લાગણીઓ વ્યક્ત કરી હતી.